સાયલા મહાજન પાંજરાપોળમાં ઉત્તરાયણ પર્વ નિમિત્તે પશુઓ માટે દાતાઓ દ્વારા દા- દાન પ્ર- પ્રાપ્ત કરવામાં આવ્યું. સાયલા મહાજન પાંજરાપોળમાં હાલમાં લગભગ બે હજારથી આજુબાજુ પશ- પશુઓ નિભાવી રહ્યા છે, જેમને ગતરોજનો ખર્ચ જે મુજબ આવે છે એ પ્રમાણે પાંજરાપોળમાં આર્થિક આવક નથી આવતી ને સાયલા મહાજન પાંજરાપોળ દ્વારા લોકોને પ્રસંગો અને પર્વ નિમિત્તે યોગ્ય અનુદાન આપવા વિનંતી કરી રહ્યા છે. તે મુજબ દાતાઓ તરફથી યોગ્ય અનુદાન મળી રહ્યું છે અને હાલમાં જ ઉત્તરાયણ પર્વ નિમિત્તે દાતાઓને ઘાસના ટ્રેક્ટરને આર્થિક મદદ કરી છે. સાયલાના આજુબાજુના ગામોમાંથી ઘાસના ટ્રેક્ટર આપવામાં આવી રહ્યા છે અને દરેક ગામમાંથી યથાશક્તિ એક, બે કે ત્રણ ટ્રેક્ટર ઘાસ આવેલ છે, જેમાં વખત પર ગામમાંથી એક સાથે નવ ટ્રેક્ટર ઘાસ આપવામાં આવ્યું હતું. વધુમાં આર્થિક દાન સહાય મળી છે, જેમાં સાવલા સાયલા કોરી એસોસિએશન દ્વારા અંદાજે તેર લાખ, સાયલા વેપારી મંડળના ભાઈઓ તથા હાઈવે પરના ભાઈઓ દ્વારા અંદાજે ચાર લાખ, સાયલાનું વડિયા ગામ સમસ્ત એક લાખ એંસી હજાર, સાયલાના સેજ કપરના દડુભાઈ જીવાભાઈ ખવડ તરફથી એકાવન હજાર, સુરેન્દ્રનગર સાડી એસોસિએશન દ્વારા બે લાખ સત્તર હજાર. હજુ પણ આવતા દિવસોમાં દાતાઓ દ્વારા સહાય મળશે તેવી પાંજરાપોળ ટ્રસ્ટની આશા છે. સાયલા મહાજન પાંજરાપોળ ટ્રસ્ટ દ્વારા સહયોગી થનાર તમામ ગ્રામજનો અને દાતાઓનો આભાર વ્યક્ત કરાયો.